Gujarati ગરવી સાહિત્ય ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એ રીતે એ છવાઈ ગયા છે ખયાલમાં, આવેશને ગણી મેં લીધો છે વહાલમાં. તારા વચનનો કેટલો આભાર માનીએ, વર્ષો કઠણ હતા તે ગયા આજકાલમાં. સારું છે, સારું છે એની સાથે કશી ગુફ્તગુ નથી, નહીતર હું કંઈક ભૂલ કરત બોલચાલમાં. કરતો હતો જે પહેલાં તે પ્રસ્તાવના ગઈ, લઈ લઉં છું એનું નામ હવે બોલચાલમાં. લઈ પણ જરૂર હોય છે મારી ગતિની સાથ, હું છું ધ્વનિ સમાન જમાનાની ચાલમાં. મુઝ પર સિતમ કરી ગયા મારી ગઝલના શેર, વાંચીને એ રહે છે બીજાના ખયાલમાં. એ ના કહીને સહેજમાં છૂટી ગયા મરીજ, કરવી ન જોઈતી હતી ઉતાવળ સવાલમાં. Thank you, thank you so much Gujarati Garvi Sahitya channel સાથે જોડાયેલા રહેવા માટે. મિત્રો, ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ પર મૂકવામાં આવતા ગીત, કવિતા, વિડીયો જો આપને પસંદ આવતા હોય તો આપના મિત્રો સાથે અચૂક શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.